હેલો ગાઈસ, તો મારી એક નવી વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? અમે પણ મજામાં. તો ચલો, આજનો દિવસ, તો આજની વિડીયો અહીંયા ચાલુ કરી દીધી છે અને અમારે ચા નાસ્તો પણ બાકી છે. હવે ચલો ચા નાસ્તો કરીશું. અહીંયા દિશાંત રમી રહ્યો છે. હાય કે દિશાંત, હાય. આપણી યુટ્યુબ ફેમિલીને હાય એમ કહી દે, હાય. ચલો, એનું તો મૂડ છે નહીં કંઈ બોલવાનું. હજુ એને ચા અને એને ચા દૂધ પીધું નથી ને એટલે એને મૂડ નથી બોલવાનું. તો ચલો, એના માટે ચા દૂધ બનાવો અને મારા માટે પણ ચા બનાવો. તો મળીએ ચા બનાવીને, ચા નાસ્તો કરીને. હેલો ગાઈસ, તો અમે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો તમે જોઈ લો, ચા પણ રેડી છે અને આમાં નાસ્તો. નાસ્તામાં આજે કંઈ છે નહીં, મમરા છે વઘારેલા ને બિસ્કીટ ને નમકીન. અને અહીંયા દિશાંત પણ એની ચા દૂધ પીવે છે એવું. ચા દૂધ આપી દીધું એને. તો ચલો હવે ચા નાસ્તો કરી લઈએ. હેલો ગાઈસ, તમે ચા નાસ્તો કરી લીધો છે અત્યારે હાલ અને દિશાંત તો પણ ચાલુ જ છે હજુ. દિશાંત એની બોટલ લઈને રમત કરી રહ્યો છે બોટલની. તો ચલો, આ પણ મારી વાટ જોવે છે અને ઘરની સાફ સફાઈ પણ મારી વાટ જોઈ રહ્યા છે, ક્યારે પિંકી આવે અને ક્યારે અમને સાફ કરે ને ક્યારે અમને ધોઈ નાખે. તો ચલો, એમને બધાને આને ઘરને સાફ કરી દઈએ અને કપડાને ધોઈ નાખીએ. તો પછી મળીએ કામ કરીને. હેલો ગાઈસ, તો અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો અત્યારે હાલ હવે દિશાને સુવડાવી રહી છું હું. જો, દિશાંતને ઊંઘ આવે છે પણ ઊંઘતો નથી. બોલો, વિચાર તો કરો તમે, આ છોકરો કેવો છે, ઊંઘવાનું જ નહીં બિલકુલ. ને ઊંઘ આવે છે પણ જોઈ જ રહ્યો છે. દોરડી પકડી રાખી છે એમ. હિંચકો નાખું છું ને તો એને પકડી રાખી. જો. તો ચલો, દિશાંતને સુવડાવી દઈએ. તો ગાઈસ, દિશાંત અહીંયા સૂઈ ગયો છે. દિશાંત સૂઈ ગયો છે, તો ચલો હું પણ હવે મારું કામ પતાવી દઉં, કેમ કે હજી મારે કપડાં ધોવાના બાકી છે. એટલે હવે દિશાંત સૂઈ ગયો ત્યાં સુધી હું ફટાફટ કામ પતાવી દઉં. હેલો ગાઈસ, તો અમે જમી લીધું છે દિશાંતને બેનને જણાઈ અને દિશાંતની હાલત જો. દિશાંત આવું જમે, એમાં દિશાંત આવું જમે છે અને દ્રાક્ષ ખાય છે એવો.
મેં દ્રાક્ષ ખાધી અને એને એવું એને જમીએ ને એ ખાધું કેવી રીતના જો એના કપડાં કેવા ગંદા કર્યા એને. તો દિશાંતનું તો આવું જ છે. તો હવે દિશાંતના કપડાં ચેન્જ કરાવીશ ને આમ તેમ કરીશું. અને હવે ચલો, અને વાગી ગયો છે 1, તો ચલો હવે થોડીક વાર આરામ કરીશું, તો મળીએ સાંજે. હેલો ગાઈસ, તો અમે અત્યારે ઊંઘીને ઉઠી ગયા અને હિતેશ પણ અત્યારે હાલ આવ્યા છે જોબથી. ડ્યુટી પર ગયે ધ. અને દિશાંત અહીંયા ચા પીવે છે. મેં એમના માટે ચા બનાવ્યો, ચા નાસ્તો કરીએ. તો ચલો ચા નાસ્તો કરી લઈએ પછી. તો હિતેશ આવી ગયા છે અત્યારે, તો ચા પીવાનું ચાલુ કરી દીધું. તો કેવો રહ્યો આજનો દિવસ હિતેશને કંપનીમાં?
બેસ્ટ.
બેસ્ટ.
મસ્ત.
મસ્ત.
સુપર હિટ, જબરજસ્ત.
સુપર, સુપર કે છે, જબરજસ્ત કે છે. આપણે તો જોવા ગયા નથી કેવો છે દિવસ એમનો.
સારો છું એટલે તો ખુશ છું, ખરાબ ગયો હોય તો મોડું લબડી ના આવે.
તો ચલો હવે એમને તો ચા પીવાનું ચાલુ કરી દીધું છે, આપણે ચા પી લઈએ.
ચલો વેફર ખાવા કેળાની. હાલો હાલો હાલો, ચિપ્સ ખાવા.
તારે કઈ કેવું છે? તારે કઈ દિશાંતને કઈ કેવું છે? આપણી યુટ્યુબ ફેમિલીને કઈ કેવું છે તારે?
એ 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 જલ્દી આ તે.
ચલો ચા નાસ્તો કરી લઈએ.
અહીંયા આવો, આવી સાઈડ આવો બેટા, અહીંયા આવો, અહીંયા આવો.
પપ્પાને આપી દેજે.
એ એ આયો દિશુ આયો. બે ગયો, થાકી ગયો બેટા, થાકી ગયો, થાકી ગયો, એ થાકી ગયો, થાકી ગયો, પીપી કરી ગયો રે.
હેલો ગાઈસ, તો અમે અત્યારે જઈ રહ્યા છીએ એક નાના મોલમાં, તો મળીએ ત્યાં મોલે જઈને પછી. દિશાંતને બહાર જવું છે એટલે બહાર જવા માટે કેવું કરે છે એવું. એના પપ્પાને બોલાવા ગયો રસોડામાં, પાણી પીવા ગયા ને તે બોલાવા ગયો. ચલો દિશાંત, ચલો.
લીધી, લઈ લીધી પપ્પાએ ચાવી. ચલો, લઈ લીધી. એ નહીં દેખાતી જો પપ્પા જોડે ચાવી બતાવે છે એના પપ્પાને. પંખો બંધ કરી દે. તો ચલો નીકળીએ મોલમાં જવા માટે. હેલો, તો ગાઈસ, અમે પહોંચી ગયા છે મોહનવાડા મોલમાં.
હેલો દોસ્તો, તો આપણે મોલમાં જઈને શોપિંગ કરીને પાછા ઘરે આવી ગયા છીએ અને દિશાંત અને પિંકી બંને બહાર છે, જે માસી બાજુમાં છે, તો એમની જોડે વાતો કરે છે. આપણે હાલ ઘરે આવી ગયા છે, તો ચલો હવે મળીએ થોડીક વાર પછી, થોડા ફ્રેશ થઈ જઈએ. ચલો મળીએ.
હેલો ગાઈસ, તો હિતેશ જાય છે દૂધ લેવા બહાર અને જા પપ્પા ગયા, પપ્પા જાય. દિશાંત પણ જશે એની જોડે. બાય બાય, વાંકી દે એમ કહેશું. અને ચલો હું ફોલી નાખું વટાણા, વઘારીને ભાત બનાવવાના છે એટલા માટે. તો ચલો ગાઈસ, વટાણા ફોલીને મળીએ અને ભાત પણ બનાવવાના છે, તો મળીએ જમવાનું બનાવીને. હેલો ગાઈસ, તમે જમી લીધું છે અને વિડીયોને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો મારી વિડીયો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલીએ, મળીએ આવી નવી વિડીયો સાથે. ટાટા, bye bye.